ક્યાં બોલ રહી? તારું મારા ભાઈ, પહેલા તો ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ મા ભાઈ. ના, ગુડ મોર્નિંગ મા ભાઈ. તારું શરીર કેમ વધતું કે નહીં, ઘટતું બી નહીં? જવાબ તો આપ, પણ પણ જવાબ તો દઈ દે ખાલી. ઓય ઓય મા ભાઈ, બોલ ને મારા ભાઈ.
જોડે વિડીયો બનાવી લે.
હે? હા, ગુડ મોર્નિંગ મા ભાઈ.
Good morning.
કેવું ચાલે કે?
બસ બસ.
અમારા ભાઈનું ધ્યાન રાખવું પડશે મારે, આના ખબર નહીં પડતી. સવાર સવારે ચાર વાગે ઉઠી ઉઠીને અહીંયા આવી જાઓ. હે મા ભાઈ, તમને સવારે ગુડ મોર્નિંગ કહીને પછી હું ગયો, આપણે શું કહેવાય, ગાડીના સ્પીકર બગડી ગયા હતા એટલે સ્પીકરો કરાવડા, પછી એલઈડી બગડી ગઈ હતી, એલઈડીનું કામ કરાવડાવ્યું, પછી ગાડીની સર્વિસિંગ કરાવડાવી ને હમણાં પહોંચી ગયો હું ઘરે ખાઈ પીને.
સારું કામ કર.
હમણાં પહોંચી ગયો વાળ કપાવવા. તો મારા ભાઈ, ઓ ટકલા, મારા વાળ કાપીને આપીશ?
કાપી આલીશ ને પૈસા આલી દઈએ ખાલી.
ક્યારે?
આવડા વાલના.
હા, તો મારા ભાઈ કાપી નાખનું ફટાફટ કાપી નાખ.
પેલા પૈસા આલ દે. તારો તારો ભરોસો નહીં, પેલા પૈસા આલ દે.
તો કેમ ભરોસો તો જિંદગીનો નહીં બે. કેમ તને તું જીવવાનો હોય, તને ખબર છે કાલે તું જીવવાનો એમ?
હવે તારો તો ભરોસો નહીં.
હે તો ભાઈ શું લે, હું પૈસા આજે આપવાનો હું નહીં, બરાબર?
તો હું વાલ નહીં કાપવા.
આજે હું તમને બતાવડાવીશ કે ભાઈ પૈસા આપવાના કે નહીં આપવાના. તો વાળ બાળ કપાઈને, કેમ કે જવાનું આજે મેરેજમાં બહાર, પછી કાલે પાછું નીકળવાનું, એટલે આજે રાતે ને રાતે મારે નીકળવું પડશે.
આ ચાલુ
એટલે બે ત્રણ જગ્યાના મેરેજે, ખબર નહીં પડતી કોની જગ્યાએ જવું ને કોની જગ્યાએ ના જવું, કેમ કે ઓલરેડી એક જણનું તો મેરેજ માઇનસમાં છે જ, બે ત્રણ જગ્યાની એક જ તારીખની કંકોત્રી.
ક્યાં ઉભો રહ્યો એટીએમ?
એક તારીખે કંકોત્રી આપીને તમને શું ફાયદો હે યાર? અલગ અલગ તારીખે કંકોત્રી આપો તો સારું આવે. શું કેવું ભાઈ?
તારે જમવાનું મળે, તારે તારે જમ તારે જમ તારે જમવાનું મળે ને.
તારીખ રાખીને શું મતલબ? એક જ જગ્યાએ તારીખો રાખી દે બધા, પછી કે આવતા નહીં, કેમ ના આવીએ કે મને? હા યાર, અમારા લોકોને જેવાનું જમવાનું મળી જાય, શું જોઈએ? ચાંદલો લખાવડાવી દઈએ અમે લોકો.
હા, ઘરનું બની જાય.
તો હવે તું હે ને વાત બંધ કર્યા વગર મને ખાલી મસ્ત વાળ બાળ સેટ કરીને કટ કરી દે, હવે હું નીકળું, મારે જવાનું મોડું થાય મારા ભાઈ. અમારા લોકોના વાળ કાપે ને આના વાળ નહીં આવતા, એનું કારણ શું?
સારું ને તમારા વાત નહીં આવતા.
હે પણ એમ નહીં, અમારા વાળ તું કાપે અને તારા વાળ નહીં આપતા ને અહીંયા તું ઓઇલો વેચે એમ ને? વાહ મારા ભાઈ વાહ.
बात तो सही है। <laughs>
હે અહીંયા જો એટલે ખબર પડે. અહીંયા જો, સાચું કીધું ને એટલે મારા ભાઈ જા, તને તો લાઈટે ઓછી પડે નહીં.
અરે યાર.
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અહીંયા. આને કલાક લગાડી દીધો તૈયાર થવામાં તૈયાર થવામાં. શી ખબર હવે ક્યારે આનું પતવાનું હે. હવે મેકઅપ બેકઅપ બાકી તારે કઈ? ના ના, તારે મેકઅપ બાકી હોય તો કર લે. હે, ગુડ મોર્નિંગ, good morning.
Good morning,
શું ભાઈ, શાંતિ?
વહેલું ના આવે તો.
હું તો વ્લોગ ખોટો બને.
યે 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 બધા અહીંયા જ બેઠા એમ ને?
હા, બે
ક્યાં અમી?
અમે અંદર મળી
બસ હવે ચાલુ કરી દે બસ.
હા, ચડ્ડા વડ્ડા પહેરી પહેરીને આવી જાવ, ખબર નહીં પડતી. આ હા હા હા
ચડ્ડા વાળાને તું કે છે, અમને ચડ્ડા વાળા નહીં, અમે સમજો.
હા,
વિડીયો બનાય અમારો.
અરે ભાભીને બોલે.
એ આવે એમને મળીને ઉભા રહો ને.
તારો નહીં, અમારો.
પણ હું તમારો જ વીડિયો બનાવ, ફેમસ થઈ ગયો. આ કેમ તમે કેમ ચડ્ડા પહેરીને આવ્યા ભાઈ?
ઈચ્છા એમ.
હે,
તારા પ્રેમના કારણે હું ચડ્ડો પહેરીને આવ્યો છે.
દાદા છે રાતે પેન નહીં.
ઓહો હો બાપુ, શું કહો? એટલા બધા સિન્સિયર લાગે, ઘરની બહાર બધા કેવા બેઠા. આ બીજો કેટલા સિન્સિયર લાગે.
પ્રેન્ક કરાય અમારી જોડે,
એમ નહીં, ઘરમાં કેટલા આમ ઘરની બહાર બેઠા કેટલા સિન્સિયર બેઠા. હમણાં જુદો કરી બધા ના કઈ પ્રેન્ક નહીં કરતો બાપા.
પ્રેન્ક કરે, પ્રેન્ક.
લખ્યું છે નીચે જુઓ.
પણ આ લોકો એમ નહીં, મારી વાત સાંભળો.
પોતાની રુચિ પ્રમાણે ભોજન.
એટલે મને જે ગમતું એ મળશે.
હા, એ મળશે. તમે કાલ કહેશો કે પરોઠા તો પરોઠા મળશે, ખીચડી કહેશો તો ખીચડી મળશે, કઢી કહેશો તો કઢી મળશે, દાળ
બે કેવા માણસો યાર, લગનમાં આવો, ખાવા માટે આવો યાર. લાલભાઈ, ઓ લાલભાઈ,
સબ્જીમાં શું મળશે?
મટર પનીર કહેશો મટર પનીર મળશે, જે કહેશો એ મળશે. સ્વરુચિ ક્યારે લખાય? આ તમારે યુટ્યુબમાં આવી જાય.
પણ સ્વરુચિ મિનિંગ
પોતાના પસંદ, મનપસંદ જે વાનગી ખાવાની આવે એની સ્વરુચિ.
એ મનપસંદમાં કયા કયા મેનુમાં છે?
એનું ના બોલાય અત્યારે. તમારે જે ભાવતું હોય ને મનોમન વિચાર કરો ને એ વસ્તુ હાજર થાય.
મેં મનોમન વિચાર કર્યો કે મારે બાસુંદી પીવી છે.
મનોમન
પ્રશાંત ઓલા એકલા બેઠા માં બોલાવી.
શકલાકા બુમ બુમ ની પેન્સિલ,
એ તો હું જોઉં હમણાં.
બાસુંદી એ મળી જશે. પછી
બસ બસ. અને સબ્જીમાં પનીર ને વેજ બંને છે.
જવાબ પબ્લિક જવાબ માંગ રહી હે, જલ્દી, હારના નહીં હે.
પનીર કરું.
શકલાકા ની બુમ બુમ ની પેન્સિલ.
તો સ્વરુચિ કોને કહેવાય?
ઓ આશિક, એ મારા ભાઈ, ગા ગાન ગાન. એ એ એ તું અમારા મેરેજમાં આવવાની ને?
યસ,
એવું ના કે હું લંડન છું ને અમેરિકા હું, આવી જજે.
જોઈએ. એ બહાર જવું તો જોઈએ, અહીંયા હોય તો વાંધો નહીં.
જોઈએ નહીં, એ
ધોની ભાઈ, અમારે બહાર નહીં જવાનું, મારા દક્ષિણ શું ના એ મસ્તી કર.
નહીં જવાનું ના, જવું હોય તોય આવવું પડશે યાર, એમાં શું? એટલે હાલ આપણે ફોટો પડાવી લઈએ.
સારું, હા
હાલો તો ભાઈ, અમે જય માતાજી કરીએ. અમી મેડમ, સારું, ચલ ભાઈ, મળીએ પછી.
હા, ચલો, જય માતાજી. હા, ચલ બાય.
ચલો કાકા, આ કાકા હારા ફોટા પાડી નાખે. હાલો મળીએ પછી, મળીએ. હવે જઈએ ને યાર, હવે કામ ધંધો કઈ હે નહીં યાર, શું કરીએ? હાલે મારા ભાઈ, ઓય મળું પછી, મળું ડાર્લિંગ ભાઈ. ચલો ભાઈ, મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
તો બટકી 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 પેલી બટકી નેટે જતું રહ્યું. હારી બટકી શું હશે? હારી બટકી બટકી નેટ નેટ બી જતું રહ્યું.
જોન પણ નેટ બી જતું રહ્યું.
એને સાચું લાગી ગયું કે બટકી સાચું બોલી એમ. કયા મુહૂર્તમાં લગન કર્યા તે જિંદગી બગાડી સાલી બટકી. કયા મુહૂર્તમાં લગન કર્યા જિંદગી બગાડી સાલી બટકી. તારે હાથે નહીં ફાવે ઓ બટકી.
જિંદગી ભર મારી જોડે રહેવું પડશે.
જિંદગી ભર ઓ બટકી, તારી હાથે નહીં ફાવે.
ફાવશે.
ક્યાં બોલ રહી હે?
હા, શાંતિ. કેમ છે?
કેવું ચાલે છે?
મજા.
આને જોયું એટલે મેં તને કીધું કે મારી માઈ દોસ્ત કાં ગઈ? ક્યાં આટલી આટલી મોડા કેમ ફરે આટલી રાતે? કાં ફરે,
જસ્ટ બહાર નીકળી હતી ચા પીવા.
કાં ફરે? હે
ચા પીવા, ચા પીવા.
તો ભૂખ લાગી હતી એટલે ભાઈ આવી ગયા હતા, કેમ કે જમવું જરૂરી છે. અને સવારથી મેં કંઈ જ ખાધું નથી, એટલો કામમાં બિઝી હતો કે વ્લોગ બી શૂટ કરવાનો મને ટાઈમ નથી મળ્યો. એટલે વિચારો કેટલો કામમાં બિઝી હોય. અમે હમણાં વાગી ગયા છે બાર ને એકવીસ અને મોડું થઈ ગયું છે ઓલરેડી, કેમ કે કાલે પાછા મેરેજ છે. એટલે સવારે સવારે કેટલા ચાર વાગે ઉઠવાનું મહેમાલી?
હમ.
સવારે પાછું ચાર વાગે ઉઠવાનું. એટલે મારી આંખો તમે જોઈ શકો છો કેટલી નાની નાની થઈ ગઈ છે ને, સમજી જાઓ.
હમ.
એટલે આ વાતનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. થોડાક દિવસ સંભાળ લો, લગ્નની સિઝન છે એટલે લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લગ્નની સિઝન ચાલુ એટલે તમે બી એન્જોય કરો અને અમે બી એન્જોય કરીશું. અમારાથી જેટલું થશે એટલું હું તમને એન્જોય કરાવડાવીશ. જો ના થાય પણ આપણે નેક્સ્ટમાં આપણે વિડીયોમાં જોયું જશે, કેમ કે હમણાં લગ્નની સિઝન છે એટલે તમે બી એન્જોય કરો. જય દ્વારકાધીશ, જય મેલડીમાં.